rajkot RMCની બેદરકારીથી વનરાજસિંહ જાડેજાના મોતના મામલે rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીનું નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું હતું કે ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી ન કરતા અકસ્માતો થયા. ડ્રેનેજ સફાઈ ન કરી કે ન તો ડ્રેનેજ હોલના ઢાંકણા રિપેરિંગ કર્યા. મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી. 12,000 જેટલા ખાડાઓ રાજકોટના રાજમાર્ગો પર પડ્યા. કોંગ્રેસે હેલ્પલાઇન નંબર જાહેર કરી લોકોને ફરિયાદ કરવા અપીલ કરી.
મ્યુનિસિપલ કમિશનરને થોડા દિવસો પહેલાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે પ્રી મોન્સૂન કામગીરી જે 15 જૂન પહેલાં તમામ ડ્રેનેજ લાઇન સાફ થઈ જવી જોઈએ, એના મેનોલ તૂટી ગયા એના રિપેરિંગ થવું જોઈએ, રોડ રસ્તાનું થવું જોઈએ રિપેરિંગ, પણ આજ સુધી કર્યું નથી. આ તંત્ર, આ ભાજપના મિત્ર અને પદાધિકારી અને અધિકારી તદંતરે નિષ્ફળ ગયા છે. આનું કરોડોનું બજેટ હોય છે, પણ આ બજેટ વાપરવામાં નહીં આવતી. આમાં પણ મોટો ભ્રષ્ટાચાર છે. આપ પણ જોઈ શકો છો કે 12,000 જેટલા ખાડા થયા છે, આજ સુધી એનું મેટલિંગ પણ કરવાનું નથી. થરને ઉપર થર કર્યા કરે છે, એટલા રોડ રસ્તા તૂટવામાં આવે છે. જો આવનારા દિવસોની અંદર આ રોડ રિપેર નહીં કરવામાં આવે તો મ્યુનિસિપલ કમિશનરના એની સામે ધારણાનો કાર્યક્રમ કરવામાં આવશે. અમે ગઈકાલે પણ પ્રેસના માધ્યમથી અને મ્યુનિસિપલ કમિશનરને એક લેટરથી અમે એક હેલ્પલાઇન ચાલુ કરવામાં આવી છે કે રાજકોટની જનતાને અમે અપીલ કરી છે, રોડ રસ્તા તૂટેલા હોય, ડ્રેનેજના ઢાંકણા તૂટેલા હોય, કોઈ પણ સમસ્યા હોય એના અમે હેલ્પલાઇન નંબર 2 જાહેર કરવામાં આવ્યા છે.